સતત બીજા દિવસે પણ ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. અમરેલી, છોટાઉદેપુર, પાવાગઢ, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જૂનાગઢના વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. વડોદરાના પાદરાના અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. રાજકોટના ગોંડલના અલગ અલગ ગામોમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે. દેરડી, વલસાડ અને મોટી ખિલોરી સહિતના ગામમાં વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. તો સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પવન સાથે મોડી રાતથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને સતત વરસાદથી સુરેન્દ્રનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સુરેન્દ્રનગરમાં વરસાદ પછી પણ જળાશયોમાં પાણીની આવક થઈ હતી અને ચૂડાનો વાંસલ ડેમ ઓવરફ્લો થતાં ચૂડા, ગોખરવાડા અને ભૂગુપુર સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. પંચમહાલના જાંબુઘોડા અને ઘોઘંબા પંથકમાં વરસાદથી હાથણી ધોધ સક્રિય થયો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.